નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને Gujarat ના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. Gujarat સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટમાંથી મળશે મુક્તિ. હવે ક્યુઆર કોડ સ્કેન કરતા જ મળી જશે અનાજ. Gujarat માં હવે ઘરની છત પર સોલાર પેનલની જેમ રૂફટોપ પવનચક્કી વડે ઉત્પન્ન કરી શકશો વીજળી. ભારતની ઉર્જા સુરક્ષા વધુ મજબૂત કરવા સેટ હેઠળ દેશભરમાં 132 સીબીજી પ્લાન્ટ સ્થાપિત કરશે. વર્ષ 2026માં રોકાણ કરવા માટેના ટોપના ચાર શેર, પોર્ટફોલિયો મજબૂત બનશે અને રિટર્ન પણ અદ્ભુત મળશે. ઇલેક્ટ્રોનિક ક્ષેત્રમાં મોટો ઉછાળો, 22 નવા પ્રોજેક્ટને મંજૂરી, હજારો યુવાનોને મળશે રોજગાર. યમુના ઓથોરિટી બોર્ડે નવી આગ્રા યોજનાને મંજૂરી આપી. ચંદીગઢ મોડેલ પર શહેરનું નિર્માણ થશે, લાખો લોકોને નોકરી મળશે. કુરિવાજો સામે ઠાકોર સમાજની લાલ આંખ, ઓગડજી ધામમાં 16 મુદ્દાઓનું નવું બંધારણ જાહેર. મહારાષ્ટ્રના દરેક શહેરમાં મેયર મરાઠી હોવા જોઈએ, રાજ ઠાકરે. બીએમસી ચૂંટણીમાં આપવામાં આવ્યું Gujarat નું ઉદાહરણ. Gujarat શિક્ષણ વિભાગનો સપાટો, 782 શિક્ષકોના સીસીસી સર્ટિફિકેટ બોગસ. મહેસાણાના 142 શિક્ષકો સામે એફઆઈઆરની તૈયારી. તમિલનાડુમાં અમિત શાહનો હુંકાર, કહ્યું, ડીએમકે સરકાર સમગ્ર ભારતમાં સૌથી ભ્રષ્ટ સરકાર છે. સુરેન્દ્રનગરમાં 1500 કરોડના જમીન કૌભાંડ મામલે મોટા સમાચાર. ગાંધીનગરથી છૂટાયો ઓર્ડર, પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ સસ્પેન્ડ. વડોદરાના લાલબાગ બ્રિજ નીચે હિંસક અથડામણ, ઘાતક હથિયારો સાથે એકબીજા પર તૂટી પડ્યા, ચાર લોકો ઇજાગ્રસ્ત. ગ્રાહક હિતમાં મોટું અભિયાન, રાજ્યના 370 જ્વેલરી શોરૂમ પર તોલમાપ તંત્રના દરોડા, લાખોની દંડકીય વસૂલાત. વેનેઝુએલાના સમર્થનમાં આવ્યું ભારત, અમેરિકાની કાર્યવાહી પર વિદેશ મંત્રાલયે આપ્યું મોટું નિવેદન. Gujarat માં કોમર્શિયલ વાહનોની પરમિટ રિન્યૂ કરાવવાની મુદત 15 વર્ષમાંથી ઘટાડીને 10 વર્ષ કરી દેવાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પ્રિયંકા ગાંધીને કોંગ્રેસ સંગઠનમાં પહેલીવાર મળી મોટી જવાબદારી, Gujarat ના નેતાઓને પણ મોકો. વૈભવ સૂર્યવંશીએ મેદાનમાં ઉતરતા જ રચ્યો ઇતિહાસ, 16 વર્ષની ઉંમરે આ કામ કરનાર દુનિયાનો પહેલો ખેલાડી બન્યો. આંખો પર કાળી પટ્ટી બાંધીને અમેરિકાએ બંધક બનાવેલા માદુરોની પહેલી તસવીર જાહેર કરી. ઉત્તરાયણને લઈને પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું. ચાઇનીઝ દોરી, ટુક્કલ અને મોટા અવાજે ડીજે વગાડવા પર પ્રતિબંધ.
સુરતમાં સવારના 6થી 8 વાગ્યા દરમિયાન પતંગ ઉડાડવા પર પ્રતિબંધ. સોમવારથી જાહેરનામું થશે અમલી. અમદાવાદમાં ટ્રાફિકના નિયમો ભંગ કરવા બદલ 1300 સરકારી કર્મચારીઓને દંડ. 80 પોલીસ કર્મચારીઓની પણ પાવતી ફાટી. એના ધર્મની સજા આપી બાંગ્લાદેશી ક્રિકેટર રહેમાનને બચાવવા ઉતર્યા શશી થરૂર, બીસીસીઆઈ પર કર્યા પ્રહાર. ચીનના પૂર્વ મેયરના ઘરમાંથી મળ્યું 13,000 કિલો સોનું. કોર્ટે સંભળાવી દીધી સીધી મૃત્યુદંડની સજા. સનાતન ધર્મનો ભવ્ય તહેવાર એટલે માઘ મેળો. પ્રયાગરાજમાં પૌષ પૂર્ણિમાના દિવસે 31 લાખથી વધુ ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. એસી, કિચન અને બાથરૂમ ફિટિંગના સામાન થશે મોંઘા. સોના ચાંદી બાદ હવે એલ્યુમિનિયમમાં પણ તેજી. વેનેઝુએલા પર હુમલા બાદ અમેરિકાએ માદુરો અને તેમની પત્નીઓને કેદ કર્યા. ટ્રમ્પની મોટી જાહેરાત. ચાંદી હજુ મોંઘી થશે. ચીનના નવા નિર્ણયથી ભારત, અમેરિકા સહિત દુનિયાભરના દેશો આશ્ચર્યચકિત. નડિયાદમાં સંતરામ મંદિરમાં પોષી પૂનમની ભવ્ય ઉજવણી. માનતા પૂરી કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. બુલેટ ટ્રેન પાછળ બજેટ કરતાં પણ ડબલ ખર્ચો, તો પણ પ્રોજેક્ટમાં 4 વર્ષનો વિલંબ. અજીત પવારની એનસીપીનો શરદ પવારની પાર્ટીમાંથી વિલય થવો જોઈએ. સંજય રાવતના નિવેદનથી રાજકારણ ગરમાયું. અમદાવાદમાં પરવાનગી વગર ચાલતા દવાના ધંધાનો પર્દાફાશ. 40 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. 8 ચોગ્ગા 3 છગ્ગા. અમદાવાદમાં દેવદત્ત પડિક્કલે ફટકારી લિસ્ટ એ ક્રિકેટ કેરિયરની 13મી સદી. વધુ એક પરીક્ષામાં ઘોર બેદરકારી. Gujarat યુનિવર્સિટીના સાયન્સ વિભાગમાં વિષય બહારનું પેપર પૂછાતા વિદ્યાર્થીઓ મૂંઝાયા. ગાંધીનગરમાં રોગચાળો વકર્યો. દૂષિત પાણી પીવાથી અનેક લોકો બીમાર. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો. બગોદરામાં વિદ્યાર્થીની સારવાર મુદ્દે સીએચસીના ડોક્ટર અને આગેવાનો વચ્ચે બોલાચાલી થતાં પોલીસ બોલાવતા મામલો બિચકાયો. દક્ષિણ Gujarat માં ધર્માંતરણના કાળા કારોબારનો પર્દાફાશ. માંડવીમાં મહિલા શિક્ષિકા સહિત છની ધરપકડ. યાત્રાધામ અંબાજીમાં આજે પ્રાગટ્ય ઉત્સવની ભવ્ય ઉજવણી. મા અંબાના દર્શન માટે માનવ મેરામણ ઉમટ્યું. Gujarat એટીએસ દ્વારા ગાંધીનગરમાંથી ઝડપાયેલા આઈએસઆઈના ત્રણ આતંકવાદીઓનો કેસ હવે એનઆઈએ સોંપવામાં આવ્યો. Gujarat ભ્રષ્ટાચારમાં પણ મોડલ ટેસ્ટ. એક વર્ષમાં 213 ગુના. વર્ગ 1ના 13 અધિકારીઓ ઝડપાયા. Gujarat ના સરકારી કર્મચારીઓ સાવધાન! 31 જાન્યુઆરી સુધીમાં મિલકત દર્શાવતા પત્રકો જમા નહીં કરાવો તો અટકી જશે પગાર. જીએડીનો મહત્વનો આદેશ.
બગદાણામાં રાજકારણ ગરમાયું. વિવાદમાં માયાભાઈ આહિરના પુત્રની એન્ટ્રી, આરોપી સાથે વિડીયો વાયરલ. આઈપીએલ 2026માં બાંગ્લાદેશી ખેલાડીઓના પત્તા સાફ. બીસીસીઆઈએ મુસ્તફિઝુરને તાત્કાલિક કેકેઆરમાંથી બહાર કરવાનો આપ્યો આદેશ. સત્તા સંભાળતાની સાથે જ જોહરાન મમદાની પર ભડક્યું ઇઝરાયલ, મેયર વિરુદ્ધ કર્યા આકરા પ્રહાર. ન્યૂઝીલેન્ડ સામે ઓડીઆઈ સિરીઝ માટે ભારતીય ટીમની જાહેરાત. શુભમન ગિલની આગેવાનીમાં આ ખેલાડીઓને મળી જગ્યા. પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર. પીએસઆઈ અને એલઆરડીની શારીરિક કસોટીની તારીખ જાહેર. ગાંધીનગરમાં ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ડીડીઓ કોન્ફરન્સ. ગ્રામીણ વિકાસના પ્રકલ્પોમાં પારદર્શિતા લાવવા પર ભાર. ઉત્તર Gujarat ના ઠાકોર સમાજનું ઐતિહાસિક સ્નેહ મિલન. 17 તાલુકાના લોકોની હાજરીમાં રચાશે નવું સામાજિક બંધારણ. અમેરિકાએ વેનેઝુએલા પર કર્યો હવાઈ હુમલો. રાજધાની કારાકાસ બોમ્બ વિસ્ફોટથી ધંધણી ઉઠી. નવસારી નેશનલ હાઈવે 48 પર કન્ટેનર અને બસ વચ્ચે ભીષણ અકસ્માત. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના 10 શ્રમિકો ઇજાગ્રસ્ત. છત્તીસગઢમાં નક્સલવાદીઓ સાથે મોટી અથડામણ. કમાન્ડો માંગડુ સહિત 12 નક્સલીઓ ઠાર. મુંબઈમાં કોઈપણ બાંગ્લાદેશી ખેલાડીઓને રમવાની મંજૂરી આપશે નહીં. ભાજપ પ્રમુખ અમિત સાટમનો સ્પષ્ટ સંદેશ. તેલંગાણા સરકારે લીધો ઐતિહાસિક નિર્ણય. 30 વર્ષ જૂના પંચાયતી રાજમાં કર્યા ફેરફાર. હવે બેથી વધુ સંતાનો ધરાવતા લોકો પણ ચૂંટણી લડી શકશે. વર્ક પરમિટ સમાપ્ત, પીઆરના માર્ગ બંધ. કેનેડામાં 10 લાખ ભારતીયો લીગલ ટેસ્ટ ગુમાવે તેવી ભીતિ. Gujarat માં પાંચ નવા સેટેલાઇટ ટાઉનનો વિકાસ. મોટા શહેરો પરનું દબાણ ઘટાડવા મહત્વાકાંક્ષી યોજના. મુંબઈમાં મહાયુતિનો પ્રચંડ ચૂંટણી પ્રચાર. મહારેલીમાં CM Devendra Fadnavis, deputy CM Eknath Shinde સહિતના દિગ્ગજ નેતાઓનું શક્તિ પ્રદર્શન.